એ વિવો ના ઢોલ હોંભળી કોઈ પરણવા નથી આયા, ઓલરેડી મોઢા છીએ નવા નવા નથી આયા.
હા હા, મારા ઇન્સ્ટાગ્રામ નો વાઘ અને વાઢાઓનો રાજા. વાઢામાંથી એક ઓછો છો છે મારો વાહતીયો, મારો છોકરો, એની હગી કાલી કરીને આવ્યો છું. પણ એટલો ખર્ચો તો મારી હગીમાં નતો થયો. મારા કાકા તો ખાલી ગોળ ની કોકરી ખવડાય, હા કે હગી થઈ ગઈ. અને આના હગીમાં ખર્ચો તરી હજારે પહોંચ્યો, દાગીના તો નોખા પાછા. અને પાછો એક ટેન્શન છે લગનનું, પણ કોઈને ઊભું નહીં, મારું થોડું ઊભું રહેશે, એને લગન થઈ જશે. પણ એ મારું બેટું એક વસ્તુ મને મારું કે આ વાંઢા વાંઢા વાળા ગીત ગાય છે તો કોઈ એમાં ઠપકો કરાવવા ના આવે. ચમ કે હવે એ વાંઢામાંથી નીકળી એની હગી થઈ ગઈ છે તો કોઈ ઠપકો આલવા ના આવે. ત્યારે હવે મારે કેવું પડશે, તો વાંઢા વાળા ગીત બંધ કરી પડો. ના તો ભલે ગાતો ને, મારું નામ રોશન કરે છે.
પાણીનું મારા ભાઈબંધને હું કોન્ટેક્ટ કરું એટલે ઈ હા
એટલે વાહતિયા તું પેલા ઇન્સ્ટા બૂમ નહીં પડાવતો તો ભલે એક મને રીલ બનાવી લે લે હોય જ નહીં.
ઓવે રીલ બનાવી દે. શું કીધું? હા રેડી.
વાટા વાટા વાટા
એ વોઢા વોઢા ના કરો વેવય, વોઢા બૈરા લાવશે રે, કાળી લાવશો ધોળી લાવશો વોઢા અમે ને ફરો, લંગડી લાવશો બેરી લાવ.
એ એટલે ના પાડી લે, તું બંધ કરી આપ તું ડફોડા.
આ આન વિડિયો બનાય ચાઈ ગયો છોકરો.
એટલે એટલે આ છોકરા તારી હગી કઈ ના સાયો કાલી.
એટલે પણ કાકા હાગી ના, પણ આ તો ઓલો આયો તો એ પી
એટલે હવે ઠપકાવે છે મને કે હવે તમારા છોકરાની હગી કરી, હવે ચેટલો કે મારું રહેવું છે એની.
પણ એક દરનું ગાયો છે ને આપણે ફેમસ નથી
જ્યાં બસ હવે તું આ ના ગાતો રેડી, તારે રી ગાવું કે તો મારા નામનું ગા ભરું, પણ આ ના ગાતો તું
પછી ઉભું. અરે હું તો એક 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 તમે પાડા લાકડીઓની જગા તલવાર લીધી, મોઢા પૈણે હવે પૈ
તોય વાંઢા મેલ તું ભાઈ, આ મેલ દી.
માર કાકો ઘઘરે હવે આ ઘઘરે એમાં વાત ના હોય બીજી.
હવે તો કકડી જા તું ફાળ્યું મોઢે જા ખબર અને ગાતો ને હવે ભાઈ હિસાબ કરી
તો ના કહું આટલો ઘણો. અરે પણ ઓલો ફોન લેવા નહીં ગયો કાકા, પણ હારો હારો, પણ મારા લગન નું
આવતો હગી થઈ ગઈ એ તું યાદ રાખો કે મારી હવે હગી થઈ ગઈ.
હગી તો થઈ ગઈ,
તારું કૂપનામાંથી નામ નીકળી ગયું, રેશન કાર્ડમાંથી, છોકરા હવે તારી આધાર કાર્ડમાં ચડાવવાનું છે.
પણ કાકલા પેડા માગે રે ગામ વાળા.
પેડા માગે ને, ઈ પેડા માગે ને એને એમ કહેવાનું કે ભેગા ભેગા લાડુआ ખવડાવવા છે.
હા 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 રેડી લાડુઆ.
હા
અરે પણ કાકલા હું તું શેત
હવે છોકરો નાનો નાનો રહ્યો.
ફોન ચેનો આવ્યો?
હાલો, મજનુ તે બોલ્યા?
બોલો બોલો. ઓવે
કેવી રીતે તમારા હગઈ?
હવે રેડી ચમ?
એવું એમ?
હવ છોકરો સીધી લાઈન નો.
અને છોકરો કેવો છે? એવું? પણ તમને એક વાતની ખબર નહીં હોય, તમારા જમરે વિડીયા બનાવે,
શું વીડી લાખો દેહ બનાવે છે?
પણ એ તો ચીવા વિડીયા બનાવે છે ખબર છે?
હા
એટલે આ વાંઠા વાંઠા ના કરો એવા વિડીયા બનાવે છે.
એવું છે એમ?
હા હા, એવું પૂડું આપણે ના પાડે, તમને ખબર તો પડે કે ના પડે?
એટલે એવું થોડું ચાલે કઈ. હા તો જ મારે જવું પડશે વેવી નહીં હો.
હા, લઈ આવો તો એ ઠપકો લઈ આવો, ના શેર થાય આપણે રેડે.
એવું છે એમ ને?
ઓય હા,
હાલો હાલ જ દઉં હું. મારા બેટા હગું કાલી કીના હબકા મેડા જવું પડશે વેવી નહીં.
નથી હું નર કે નહીં હું નારી, તોય આખી દુનિયા પર હું ભારી. એટલે આ મજનુ ચી મકાન આવી રહ્યો એવું એમ?
હા હા વેવી નહીં લાવું છે ને એકલા ઠપકા આવેલા છે.
એવું નથી હું નર કે નહીં હું નારી, તોય આખી દુનિયા પર હું ભારી.
તું તો પડા છે લેડીસ થયો લેડીસ થયો રહ્યો. હા તું તો ક્રિકેટ આવે શું લેડીસ વેડા તારા થાય છે ને?
એ જ મારે આ બુદ્ધિ કરાય, એ જ મારે આ બોલ.
આ વેવી નહીં રાખ્યો નેકા હબળા ભાઈ ના હું તું
આ તમારી ઈચ્છા છે.
એવું સારું
એક
ઘરે આવે છે તો લઈ આવતું.
નથી હું વાદી કે નહીં હું માગો વાળો, હું છું પિંકી.
ત્યાં વે ભાઈ મજા છે
એટલે આવો ને બે ભાઈ મજા તા બધા બે થોડાક આરામ કરો.
એવું?
લ્યો
પિંકી બેહો.
પિંકી
નામ છે ખાલી છોકરો છે પણ સોળી વેળા કરે છે.
એટલે આમ છોડી છે છોકરો એવું છે એમ તો બટા કોણ લેતી આવતી?
તમે ક્યાં કોણ એમ પણ
તમારે નહીં
અમારે નથી કરી આગળ કોઈ એવું એ અંદર બેઠા છે.
હે કઈ ગયા તમે તા?
રમેશ રમે હાલ આમ કા જા ને બાઇકમાં કઈ પંચર પડ્યું છે કે પંપ લઈને દો મેં જાય તો પંપ લઈને જાય.
હા થોડાક ઠપકા આવે જમીન નામના એટલે
અમારે જમીન કે અમારા છોકરાના?
હું હોય અમારે તો ગમે થાય ને પણ
તમારે જમીન એ વાત સાચી, અમારે જમીન
ઓલા ગીત ગાય ને માડા માડા ના કરો. હવે હગા કરી નાખું. હવે કે સુધરો.
એવું.
હા
હમ કોણ તમારે પાવાનું છે? લ્યો અલ્યા અલ્યા લ્યો
ના પીઓ અમે કરી દઈ પીછે. ચાલે જમીન બોલાવો હવે.
રમેશ
હા
પિંકી આમ કા વાળા છે દાદી હવે ભરે રો બાઈક પછી પંચર
શાની હવા છોકરા બીજી મજા
બીજી મજા. અને ભાઈ આમ કેવું રહ્યું હાગી? અમારા માણસો કેવા હતા ઈ કહો.
ના રેડી માણસ તમારો
હે એકે દારૂડીઓ ને પાછા બધા હારા સંસ્કારી છોકરા હારા પાછા કેવા હતા જવાન જવાન મોટી આળા દો અહીંયા તઈને વાઢા ફરે છે એને કે હગી કરાવો તો કરાવો ભાઈ.
ના સંચાઈ હવે કશું વાંધો નહીં.
હે હારો આયા છે કાકા. રામ રામ. હા હારો તાર
હટ!
વાટો આયો વાટો આયો વાટો આયો. હા તો હગી કરી પણ
જો આ નાટક છે આમ.
હટ પિંકી આવી.
પિંકી તું ક્યાં જીતી તાર?
પિંકીમાં ભાઈ તો કોઈ હાથ લગાવે.
દાંત કાઢતી હતી.
દવા તને કાઢતી. મારા હારો કેમ આયા? ઠપકો આલવા આયા છે. શેના ઠપકો?
તો કે મોઢા વાળા વિડીયા બનાવે છે.
વાંઢા વાળો
હા, તો ના નથી પાડી, પણ એ તો વેવી સમજતા નથી હો.
પણ હા
વિડીયો તો બનાવે એમાં શું થઈ ગયું?
હમ એમાં આપણે ક્યાં ખોટું કહો?
આ તમને ખબર છે કે નહીં, આ મોઢાવાળા ગીત ગાય છે તો આ ઇન્સ્ટાગ્રામ હેડે છે, ઇન્સ્ટાગ્રામ ને હેડવાથી બે ત્રણ ને મેણો સડે અને લેણો અને હગું થાય, હગું થાય એટલે પૈણે પૈણે એનો વસ્તાર વધે.
હગું થાય. હા
એલા કાહતારી, અલા પેલા ભલે વિડિયા બનાવ, પણ હવે હગી થઈ ગઈ છે, હવે વિડિયા બનાવવાનું બંધ કરો, આ વાંઢા વાંઢા ના કરો.
હા હા, પણ એ તો પર છોકરા.
કાકા વિડિયા તો બંધ ના થાય તાર.
હા, તાર એ તો ના થાય, એ તો હું એ પૂછું.
હા વાંધો નથી, મારે પ્રમુખ નથી બનવાનું, પણ હવે નહીં બનવું, હવે તો મારે હગી થઈ ગઈ છે.
અલ્યા પણ ભાઈ આ તો દુનિયા તો હવું હજાર વાતો કરે, આપણે કાને ના લેવાય. અને આ તો વાહ તો સુપર બોય છે, પોતાનો વિડીયો જબર આવે એક નંબર.
એવું છે એમ?
હું કોઈ દાડો ખરાબ કહેતા જ નહીં. અને એડે છે એવા ઇન્સ્ટાગ્રામમાં મસ્ત ભાઈ રીલું
હા,
પૂછો મારા કાકા પૂછો આમથી ચો આપણે કેટલો વિડીયો હેડ્યો તો આપણે બે રમીન બનાવ્યો તો છત્રી મિલિયન હેડ્યો છે હોડી વાળો.
છત્રી મિલિયમ
હે
એમાં
તો ગીત ગાનું પૂરું સારું અડધા કેવું છે?
જી હા મને શરમ આવે,
હા
પણ એ તો હારા ગા પડી બેઠો ગા પડો
હું શરમ આવ્યો.
ઉલું ગોને પડો દીવાના ટોળા પૈસા
હે વિવો ના ઢોલ હોંભળી કોઈ પરણવા નથી આયા, ઓલરેડી મોઢા છીએ નવા નવા નથી આયા, જિંદગીમાં અમારે મોઢું ફરવું છે, મોઢાના નામથી ઓળખાણ કરવી છે. શું લાગ્યું ગીત
એક નંબર લાગ્યો.
ના ગીત તો સારું છે.
કાકા? તમારી ફરમાઈશ હતી ને?
આગા.
હમ એ પૈણલ જોયા તો તમે ભલે રાજ જોયા, ભલે રાજ જોયા, વાઢાને જોઈ લેજો, એમાં મારા વઢ ભયનો વટ તમે જોજો.
વાહ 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 વાહ.
હે કાહતારી, ગીત તો ભાઈ સારા ગાય છે.
હા,
અત્યારે ગીત તો ગાવાનો જમાનો છે.
જમાઈ તમારા છોકરા અમારા. હે
તમે કાંઈ વાંધો નહીં, અડધા સાલ છે, બસ્તી હોવા વાતો કરે.
હા હા, તમારે ના લેવાનું રેડી.
હવે કશું વાંધો નહીં.
તમે દિલથી માનો પરા જમાઈ કે અમારા જમાઈ અમારો છોકરો. હે
તમે ના હોય ને તો હું શાહરુખ ખાન નો વાત કાઢું છું.
કાઢ પડો
કોઈ બાત નહીં, કોઈ બાત નહીં સુનીતા, કોઈ બાત નહીં, નાની નાની વાત માં ગલતી હોતી રહેતી હૈ.
પૂરો ત્રીસ માર ખાન છે અમારે.
કે નહીં?
હે હવે ભાઈ તો અમે હેડ આવે તો
હા, પણ આ તો શું અમે તમે સાય ના પાયો કોઈ નહીં,
ના ના કાંઈ ઉતવાજમાં છે. હાલો ખાલી એક વાત હબકો મળ્યો એટલે મારે આવવું પડ્યું.
એટલે આમ પેટ્રોલ લખાઈને આવ્યા હતા કે કોઈ એટલે તારા હા હારું લ્યો.
ના હેરતા આયા હો, હેરતા આયા, હેરતા રાસ હેડો તો સારું તાર. તમે આવતું તાર હેડે હેડો.
અને હવે ભાઈ આવો ઠપકો ના આવે, ફોન વાત કરી જી અને કઈ કામ પડે ફોન કર દઉં.
એ હારું હેડો, ઠીક હેડો.
હેડો
લગન પછી કરા બરોબર તારા.
હવે કશું વાંધો નહીં.
હે
ચાર મહિને આવજો, હારો કે સૈયારા તું તો બદલા નહીં હે, હું તો બદલા નહીં હે.
જોધી લ્યા.
કાકા હું દૂર પાય મોતો
હા, મારી બેટી તાર હારો ચીવા. હે ઓય ઠપકો હાલવાય હોય ના લેજો
હે તો માર હારો તો માર હારો ખબર છે હે તો તણા ધંગ તણા.
હારો ઉપાડીને ફરતા.